આવી. બાપુનગર ખાતે અમદાવાદના પ્રથમ નાગરિક મેયર પ્રતિભાબેન જૈને ધ્વજ ફરકાવી શહેરીજનોને આજના દિવસની શુભેચ્છા પાઠવી હતી. સાથે જ અમદાવાદ મહાનગરપાલિકાના સ્કૂલ બોર્ડના વિદ્યાર્થીઓ દ્વારા સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. તેમજ આજના આ પ્રજાસત્તાક દિનના દિવસે મેયર દ્વારા શહેરના ઇકો ફ્રેન્ડલી ગણપતિના વિજેતાને ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત આભા કાર્ડ તેમજ પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડના લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા સેનાનીઓના પણ આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે સન્માન કરવામાં આવ્યું હતું.
આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની સહુએ નગરજનોને હું મારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ વતી સહુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ દિવસ રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો દિવસ, જે કે સૌને સંદેશો આપે છે કે જેમ દેશની આઝાદીમાં જે આપણા વીર સપૂતો બલિદાન આપ્યું છે, એવી જ રીતે આપણે પણ આ દેશને આગળ વધારવા, વિકાસ કરવા સૌએ સાથે મળીને, સૌનો સાથ, સૌના વિકાસની સાથે અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે અને આપણા વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાયને સાર્થક કરીએ. આજના આ શુભ પ્રસંગે મહાન સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશમાં જે વિજેતાઓ વિજિત થયા એમને પણ આજે સર્ટી આપી એમનું પણ સન્માન કરવામાં આવ્યું. આભા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેમને વધારેથી વધારે પ્રયાસ કરી અને પોતાના વિસ્તારમાં જેમને જે લોકોએ, શહેરીજનોએ લાભ લીધો એમને આજે આજે સન્માન કરવામાં આવ્યું.
ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મશ્રી પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતની છ હસ્તીઓ સહિત કુલ એકસો બત્રીસ પદ્મ પુરસ્કાર જાહેર કરાયા છે, જેમાં ગુજરાતના સુરેન્દ્રનગર